ચંબલ નદી અને મધ્યપ્રદેશનો એ વિસ્તાર કેમ વર્ષો સુધી બદનામ રહ્યો, તો એની પાછળ પણ એક દંતકથા છે. એકવાર કુંતી રાષ્ટ્રના રાજા રંતીદેવે એક મહાયજ્ઞ આદર્યો અને તેમાં તેમણે 1 લાખ જેટલા મૂંગા પશુઓની આહુતિ આપી. આ દુર્ભાગી પશુઓનું રક્ત અને હાડ માંસ એક નદીમાં પધરાવી દેવામાં આવ્યું અને તે કારણે આ નદીનો રંગ લાલ થઈ ગયો, તેથી તે રક્તની નદી તરીકે ઓળખાવા લાગી. પશુઓના ચર્મ એટલે કે ચામડા પણ આ નદીમાં વહાવી દેવામાં આવ્યા હોવાથી આ નદીમાંથી પાર વિનાની દુર્ગંધ આવવા લાગી અને ત્યાં નદીની આસપાસમાં રહેતા લોકોનું રહેવું દુષ્કર થઈ ગયું અને તેઓ આજુબાજુના વિસ્તારોમાં હિજરત કરી ગયા અને જતાં જતાં આ અભિશાપિત નદીને ચર્મણ્યવતી નદી એવું નામ આપતા ગયા. સાગરદેવે આ શોણિત નદીને પોતાની કાયામાં સમાવવાનો ઇનકાર કરતા આ નદીનું પાણી નદીના પટની ધરતીમાં સમાઈ ગયું અને એ નદી સૂકી ભટ્ટ બની અને કેવળ દુર્ગંધ બાકી રહી. ઋષિ વિશ્વામિત્ર અને નારદ મુનિએ મળીને આ નદીનો ઉદ્ધાર કર્યો અને ઋષિ વિશ્વામિત્રએ સ્થાનિક લોકોની મદદથી નદીની સાફ સફાઈ કરી અને એ નદીમાં પાણી ફરી આવવું શરૂ થયું. ત્યારે નારદ મુનિને ઋષિ વિશ્વામિત્રએ વિનંતી કરી કે આ નદીને ચર્મણ્યવતી નદીને સ્થાને કંઈક સારું નામ આપે. નારદ મુનિએ આ નદીને નામ આપ્યું ચર્મલ નદી અને જે કાળક્રમે અપભ્રંશ થઈ ચંબલ નદીના નામે ઓળખાવા લાગી. પરંતુ એકવાર રક્તનો આસ્વાદ ચાખી ચૂકેલી રાજા રંતીદેવની નગરીની આ નદીની રક્ત લાલસા બુઝાઈ નહીં અને વર્ષો સુધી તેના વિકરાળ કોતરો અને બિહળો લૂંટારુઓના આશ્રય સ્થાન રહ્યા.